સુરતના કેરળમાં એન્જિનિયરિંગના વિદ્યાર્થીની આત્મહત્યાનો કેસ. વિદ્યાર્થીની આત્મહત્યાની ઘટનાના વિરોધમાં યુથ કોંગ્રેસનું પ્રદર્શન. રેલવે સ્ટેશન નજીક સરકારની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન કર્યું. આરએસએસના કાર્યકર્તા ડીઆર રેગિંગનો આરોપ. આરએસએસ પર પ્રતિબંધની યુથ કોંગ્રેસે માંગ કરી. મંજૂરી વગર વિરોધ પ્રદર્શન કરતા કોંગી કાર્યકરોની અટકાયત કરવામાં આવી. કોંગી કાર્યકરોએ હાથમાં પ્લે કાર્ડ સાથે દેખાવો કરી અને વિરોધ નોંધાવ્યો.
આજ રોજ ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી હરપાલસિંહ ચુડાસમા તેમજ સુરત શહેર યુથ કોંગ્રેસના પ્રમુખ મેહુલ રાયકાની આગેવાનીમાં કેરળ ખાતે અભ્યાસ કરતા આનંદ નામના એન્જિનિયર દીકરાનું આરએસએસના કાર્યકર્તા દ્વારા રેગિંગ કરવામાં આવતું હતું, જેનાથી કંટાળી તે દીકરા આત્મહત્યા કરી હતી. જેના વિરોધમાં અને તેના સમર્થનમાં અમે સુરત રેલવે સ્ટેશન ખાતે વિરોધનો કાર્યક્રમ રાખેલો હતો અને અમારી યુથ કોંગ્રેસની માંગણી છે કે સરકાર દ્વારા તાકીદે આરએસએસ પર પ્રતિબંધ મૂકવામાં આવે.
આરએસએસના કાર્યકર્તા ડીઆર રેગિંગનો આરોપ. આરએસએસ પર પ્રતિબંધની યુથ કોંગ્રેસે માંગ કરી. મંજૂરી વગર વિરોધ પ્રદર્શન કરતા કોંગી કાર્યકરોની અટકાયત કરવામાં આવી. કોંગી કાર્યકરોએ હાથમાં પ્લે કાર્ડ સાથે દેખાવો કરી અને વિરોધ નોંધાવ્યો.